તો રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા બાલાજી મંદિર પહોંચ્યા હતા. ભાજપના ભવ્ય જીત માટે બાલાજી મંદિર ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યસભા સાંસદ રામ મોકરિયા સહિતના નેતાઓ પરસોત્તમ રૂપાલા સાથે હાજર રહ્યા હતા. તો વાત કરીએ કે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા સહિત અનેક નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ બાલાજી મંદિરના દર્શન કર્યા છે અને આ સાથે જ તેઓની સાથે અનેક લોકો પણ જોડાયા હતા. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા બાલાજી મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ આશીર્વાદ મેળવ્યા છે. જેમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા સહિત અનેક નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો તેઓએ આશીર્વાદ લીધા છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ બાલાજી મંદિર પહોંચીને આશીર્વાદ લીધા હતા. તો ભાજપના ભવ્ય જીત માટે પણ બાલાજી મંદિર ખાતે સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને તેઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ સાથે જ બાલાજી મંદિર ખાતે પહોંચીને તેઓએ આશીર્વાદ લીધા અને ધન્યતા પણ અનુભવી હતી. અનેક લોકો તેઓની સાથે જોડાયા હતા. તો કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ બાલાજી મંદિર ખાતે રામધૂન સુંદરકાંડના પાઠ પણ કર્યા હતા. આજ મુદ્દે અમારી સાથે લકીરાજસિંહ જોડાઈ ગયા છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા બાલાજી મંદિર ખાતે પહોંચ્યા, શું વધુ અપડેટ?
જે આપને જણાવી દઉં કે રાજકોટ જે લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાને જે ઉતારી મેદાને, ત્યારે જે ગત રોજની વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા છે તે બાલાજી મંદિર ખાતે પહોંચ્યા હતા. બાલાજી મંદિર છે તે રાજકોટની આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે ભાજપના ભવ્ય જીત માટે બાલાજી મંદિર ખાતે તેઓ પહોંચ્યા હતા અને સુંદરકાંડના પાઠનું પણ ત્યારે આયોજન બાલાજી મંદિર તંત્ર દ્વારા જે કરવામાં આવ્યું હતું. ભાજપને વધુમાં વધુ લીડ મળે તે માટે જે આ સુંદરકાંડ કાંડનો જે પાઠનો જે કાર્યક્રમ છે તે યોજાયો હતો. આ જે કાર્યક્રમમાં જે રૂપાલાએ જે પાઠ દરમિયાન રામધૂન પણ ગાઈ હતી. જી.
લકીરાજ, માહિતી બદલ આપનો આભાર.